તને નતા આવડતા?
આવડે, પણ અમે બે જણી હટી તાવર શું
ના ના, ત્યાં ભીખલી આવી બનાવવા. તને નતા આવડે? ભીખલી આવે તેમાં આવે.
આવડે આવડે અમે બનાયા બઈ.
ના ના. તો જય માતાજી બધા મિત્રોને, ફરીવાર સ્વાગત છે એક નવા બ્લોગ વીડિયો સાથે ને આપણે ફેમિલી બ્લોગ સાથે, દેશી બ્લોગ, વિલેજ બ્લોગ અને Hitesh Maxx Vlogs ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારના વાગી ગયા છે, કેટલા વાગ્યા? મોબાઈલ જો ઉપર ગપ્પા મારી દો ને. ઓહો, ટાઈમ તો ઘણો થઈ ગયો. હા, અગિયાર વાગી ગયા. પ્રિયા, હા કહી દો મિત્રોને, આ બાત તાક તો ખરી.
આમ કર દરિયા
તો મિત્રો, આજે છે અષાઢી બીજ ને અષાઢી બીજને મારા પરિવાર તરફથી બધાને હાર્દિક શુભકામના પાઠવું છું. બધાને એમ કેમથી હાર્દિક શુભકામના. એટલે અષાઢી બીજ થાય એમ, સોરી, બોલા ઉતાવળ થઈ ગઈ તો પણ કહી દે રિયા કહી દે.
રામ રામ ને સીતારામ ને આજે છે હાડી.
તો અષાઢી બીજને મારા પરિવાર તરફથી બધાને હાર્દિક શુભકામના. અને આજે બર્થડે પણ છે નહીં રોનકનો, તો કેક લેવા જવાનો છે. આ તો શું ખાવી, કેક લેવા જવાનો છે ને. હાલવાનો મકુડા દીકરો જબર વખા પડે છે ને. આ ગોંદીમાંથી ચડે ને લેબડા ઉપર ને મેઠો લેબડા પાછો લેબુ આવે છે, એમાં જોઈએ લેબુ આવે એના કોર થાય પાછો. ચાલો મિત્રો, મળીએ વિડીયોમાં આગળ કન્ટિન્યુ. તો family vlog, village vlog, desi vlog. આપણે આવતા રહીએ છીએ અત્યારે વાડી અને અહીંયા તો કેક લેવા, કારણ કે રોનકનો બર્થડે છે. અત્યારે આપણે સેલમાં છે, તમને બતાવો જે વસ્તુ છે કે તમે જોઈ શકો છો કે આપણે જે સેલમાં આવેલ છે, હેપી મોલ છે, સેલ નથી, સોરી મોલ છે. તો ગાડી છે બધી, ગાડી બધી કિંમતમાં જોવા જાય ને તો પંદરથી વીસ, પંદર હજારની ગાડી છે, બાર હજાર, પંદર હજાર, અગિયાર હજાર, દસ હજારની. તો આવી સાયકલ છે. સાયકલની કિંમત નવ હજાર રૂપિયા છે સાયકલની કિંમત. એટલે મોંઘું છે મોલમાં તો. બીજી બધી ઘણી વસ્તુઓ છે. ચાલો આપણે જોઈએ. લાડવાનું કામકાજ ચાલુ થઈ ગયું ને.
સારા થાય પણ મને.
કોના હે? અરે એમાં શું ના હોય, મોજા રાખ, હાથ મોજા આવે. આ જો કેટલી ભાગવા માંડે એમ ફટાફટ. બસ હવે આ આ નાખી દેવાના હવે કે એને ભાગી નાખવાનો.
મોટા મોટા કરાય.
ચાલે, આ ઢોકળા બળતા ના હોય.
ના બરે.
આપણે શાક બનાવે ખાવાના હે, સેવા બને. આષાઢી બીજ ને અષાઢી બીજના આપણે તો એમ કે લાડવા હોય છે, તો લાડવો બનેલા જો બનાવવાનું ચાલુ થઈ ગયું, બતાવો ચાલો.
લાડવા બનાવવાનું કામ ચાલુ છે.
અષાઢી બીજના લાડો પેલા ઢોકળા તરવા પડે એમ ના ભાગ એમ એમ ના કરી નાખે. હા હા, તરવાના બધી એમ કરી નાખે.
પેલા બાફીને કરતા ખબર?
એ તો પાણી મિલતા ને
પાણી.
અને બંધ તો સારા એના કરતો.
એ મીઠા લાગે.
હમ દેરાણી જેઠાણી બનાવેલા લાડવા આહાડી બીજના. આ શું શું નાખવાનું અંદર?
રાખવું ને બદામ ને કાજુ ને જાયફળ.
કાજુ બદામ બધું જાયફળ. તો આ ઢોકો તલ્લો હતો. ખાંડ બે તૈયાર છે, બધું નાખી દીધું અંદર. કે નાખ્યું જો આ ધરાક ને કાજુ બદામ.
કાજુ બદામ ચને દેખાય.
કાજુ બદામ ના દેખાય ને તો જણ થઈ જાય કે હોય આ મોટા મોટા રાખવાના થોડોક કાજુ બદામ ના એવા ચાલે આવા.
હારા પાણી જતી.
હમ આ સમસો લઈને કેમ બેઠા?
બહુ નથી.
અંદર નામ બન ક્યારે અંદર નાખવાનું, પછી લાડવો તૈયાર.
ભાત દેવાનું.
આહાડી બીજના લાડવો હોય એમને. આજે જઈને વસ્તી જેટલી હતી મીઠાઈ લીધી બધી વસ્તી.
લાડવા મહિમા તૈયાર લે બનાવે નહીં ને તૈયાર લાવે.
ભાઈ દુકાને જોઈને ભાઈ મીઠાઈ એટલે વસ્તી માત્ર એટલી વસ્તી હતી.
કોઈ કે મમ્મી લાડવા ના બનાવે.
શહેર વાળા એવું હોય ને ગામડા વાળા લાડવા આપણે તેલ ગરમ થાય એટલે એમાં નાખી દેવાનું. જીના બનાવાય કે તને ભાવતા
જી ના.
તેલના ખારા. જુઓ લાડવા કેવી રીતે બને, આમાં થાય બનાવવા કામ આવે.
લાડુ બનાવવા સારા હોય ને.
સમસો એક રેડ દઉં કે
વેડનું
હા, થઈ ગયા બસ. હવે કોનું હશે તેલ તો ગરમ હશે
તેલ તમારે માપ જોઈએ ને હવે હતા.
તો આખું તેલ કેમ ગરમ કરે રે?
તેમ તે બસ જો
જેટલું જોઈએ એટલું નામવાનું એમ ને. તને નતા આવડતા?
આવડે પણ અમે બે જણી હટતા હોય શું
ના ના, તેમાં ભીખલી આવી બનાવવા. તને નતા આવડતા? ભીખલી આવે તેમાં આવે.
આવડે આવડે અમે બનાયા બઈ
ના ના,
આમ નોક નોક
માથેરા નામ તો ને ગરમ હાથ હશે, બળી જાય છે.
ના રે નહીં થાય ખબર પડશે. બંધ કરી નાખું ગેસ.
હવે તેલ નામવાનું
હવે ચાલશે ને રેડી.
લાડુ વાર લાગે ને
લાડો હોય પ્રમાણે ખબર પડે.
હવે
બીજના લાડવા તૈયાર થઈ ગયા હવે જો. હા, એક લાડવો ભોગ ધરાવવાનો ને કે ખાઈ જવાનો પેલો આપણે?
આમાં કઈ ના આમાં ખાવાનું
ના ના, હા જો લે, ચમ આમ નાના મોટા લાડવા થયા. હા, ભીખલીનો આતા તને ભારી છે આમ નાપ માપ ના વરાય એમ લાડવા. છોકરોને આપણે ખાઈ કે હમ
હે હે બલ્લા
તો વાર લાગે નાનો રાહ નાનો.
હાલ છે એ તો હવે એ તાર ખાઈ જવાનો.
હું આવી
જો લાડવા થોડા થોડા બનવાયા.
હું એમ કે કે હું અહીંયા
તાર આખું વધારે દેખાય ને,
વધારે વધારે.
તાર આખું સારી લાગે એમને. જાયફળ નાખે તું. અષાઢી બીજને ઘણા લોકો અલગ અલગ પ્રકારથી માનતા હોય છે, પણ અલગ અલગ રીતે બધે એ પ્રમાણે તેને બધા કહે ને કે પરંપરા રીતે ઉજવ ઉજવતા હોય. પણ આપણે અમારે અહીંયા ગામડામાં લાડો બનાવે અને રામાપીરની પણ બીજ કહેવામાં આવે છે અષાઢી બીજ. તો આપણે જો સ્પેશિયલ જમીનને ભોગ ધરાવવો પડે તેના માટે લઈને આવતા રહ્યા. પ્રસાદ બરસાદ મૂકી દે. અષાઢી બીજ હતી ને તેના માટે બધું લાડવા બનાવ્યા હતા. લાડવા રેડી થઈ ગયા આપણે કમ્પ્લીટ. ટાઈમ લાગ્યો ને બનાવતા. તો તમારે હોય કે નહીં કમેન્ટમાં જણાવજો. બાકી અષાઢી બીજના અમારે અહીંયા લાડવા બનાવવાના હોય, આવી અમારે રસમ હોય છે. રસમ કહો કે રિવાજ હોય, જે કોઈ અમારે છેડતી પરંપરા હાલી આવે તો અષાઢી બીજના લાડવા હોય છે. બાકી ચાલો મિત્રો, આ છે અષાઢી બીજની બધાને હાર્દિક શુભકામના તમે પાઠવી દીધી. બાકી મળીએ હવે નેક્સ્ટ વીડિયો સાથે. જય માતાજી.